નમસ્કાર મિત્રો, આવતા મહિને એટલે કે 2025ની અંદર 5 મોટા લાભ થવાના છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો દેશના લાખો લોકોને જે મોટો ફાયદો થવાનો છે, જે મોબાઈલ રિચાર્જને લઈને જે મોટો ફાયદો થવાનો છે. તો વાત કરીએ તો દેશમાં હાલ લાખો લોકો પાસે હજુ પણ કીપેડ ફોન એટલે કે જે સાદો ફોન વાપરે છે અને તેમને મજબૂરીથી કોલિંગ માટે ડેટા રિચાર્જ કરવું પડતું હતું, પરંતુ હવે એવું નહીં ચાલે. હવે કોલિંગ માટે ઇન્ટરનેટ ડેટા પેક જે ફરજિયાત નહીં લેવું પડે. જે ટ્રાઈ ઇન્ટરનેટ એક્સેસ ન ધરાવતા ગ્રાહકો માટે વોઇસ કોલ અને એસએમએસ માટે અલગ પ્લાન જે જારી કરવાનો આદેશ આપ્યો છે. તો મિત્રો, મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે જે લોકો પાસે જે સાદો ફોન છે તો હવે તેમને માત્ર કોલિંગ માટે રિચાર્જ કરવું હોય તો હવે તે કરી શકશે, જે ટ્રાય દ્વારા મોટો આદેશ આપવામાં આવ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો આ અંતર્ગત મોબાઈલ સર્વિસ પ્રોવાઈડર કંપનીઓએ ડેટાનો ઉપયોગ ન કરતા ગ્રાહકોને માત્ર વોઇસ કોલ અને એસએમએસ માટે રિચાર્જ કૂપન આપવા પડશે. ટ્રાઈએ સ્પેશિયલ રિચાર્જ કૂપન પરની 90 દિવસની મર્યાદાને પણ દૂર કરીને 365 દિવસ સુધી વધારી દીધી છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો 2019માં હપ્તા વિશે, તો ભારત સરકારે શરૂઆતથી અત્યાર સુધીમાં 18 હપ્તાઓમાં ટોટલ જે 3.47 લાખ કરોડનું વિતરણ કર્યું છે. સરકારે એક પ્રશ્નના જવાબમાં જણાવ્યું હતું કે આવકવેરા ચૂકવનાર, ઉચ્ચ આવક ધરાવનાર વ્યક્તિ અથવા તો સરકારી કર્મચારીઓ વગેરેને કારણો સાથે અયોગ્ય હોય એવા ખેડૂતો પાસેથી સંબંધિત રાજ્ય સરકારો જે દેશભરમાં અયોગ્ય લાભાર્થીઓ પાસેથી અત્યાર સુધીમાં કુલ 335 કરોડ રૂપિયાની જે વસૂલાત કરવામાં આવી છે. તો મિત્રો, જે ખેડૂતો અથવા તો જે એવા વ્યક્તિ હતા જે ખોટી રીતે યોજનાનો લાભ લેતા હતા, જે સરકારી કર્મચારી હતા, જે ઉચ્ચ આવક ધરાવનાર હતા અથવા તો આવકવેરા ભરતા હતા, જે ખોટી રીતે યોજનાનો લાભ લેતા હતા, તો એવા વ્યક્તિ પાસેથી 335 કરોડ રૂપિયાની વસૂલાત કરવામાં આવી છે. ત્યારબાદ 19 હપ્તા વિશે વાત કરીએ તો અહેવાલો અનુસાર પીએમ કિસાન યોજનાના 19મા હપ્તાની રકમ જે ફેબ્રુઆરી 2025ના પહેલા સપ્તાહની અંદર ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. તો મિત્રો, આગામી 19મો હપ્તો જે બીજા મહિના એટલે કે ફેબ્રુઆરી મહિનાની અંદર પહેલા અઠવાડિયાની અંદર ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો રાજ્ય સરકારના વિવિધ વિભાગોની જે જનકલ્યાણલક્ષી યોજનાઓની માહિતી સામાન્ય નાગરિકોને એક જ ડિજિટલ પ્લેટફોર્મ પરથી સરળતાથી મળી રહે તેવા ઉદ્દેશથી મારી યોજના પોર્ટલનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો મિત્રો, દરેક યોજનાની માહિતી જે એક જ જગ્યાથી મળી રહે તે માટે નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે અને જેનું નામ છે મારી યોજના પોર્ટલ, જે કેન્દ્ર અને રાજ્ય સરકારની 680થી પણ વધુ યોજનાની માહિતી તમને માત્ર એક પોર્ટલની અંદરથી જ મળી રહેશે. ત્યારબાદ વાત કરીએ તો પોર્ટલની મદદથી રાજ્યના નાગરિકો વિવિધ યોજનાઓમાંથી માહિતગાર થશે તેમજ પોતાને લાગુ પડતી યોજનાઓનો લાભ જે પારદર્શક રીતે અને સરળતાથી મેળવી શકશે. તો મિત્રો, 680 જેટલી યોજનાનો લાભ તમે માત્ર એક પોર્ટલથી જ મેળવી શકશો. ત્યારબાદ વધુ માહિતી જોઈએ, એક જ સિંગલ સ્ત્રોતમાંથી સરળતાથી સરકારી યોજનાઓ સંબંધિત માહિતી મેળવી શકાશે. સરકારની યોજનાનો લાભ મેળવવા માટે અરજીની પ્રક્રિયા આ પોર્ટલ થકી સરળ બનશે. રાજ્યના છેવાડાના નાગરિકો કોઈપણ કચેરીના ધક્કા ખાધા વગર સમય અને અંતરના બાદ વિના ઘરે બેઠા યોજનાઓની માહિતી એ સરળતાથી મેળવી શકશે અને ડિજિટલ સશક્તિકરણ થકી સરકાર અને નાગરિકો વચ્ચે એક સેતુ બંધાશે, જે નાગરિકો માટે સુવિધા ઊભી કરશે. તો મિત્રો, 680 જેટલી યોજનાઓ માત્ર તમે એક પોર્ટલની અંદર અરજી કરી શકશો અને તેમની માહિતી પણ મેળવી શકશો. મિત્રો, વાત કરીએ ખેડૂતો માટે તો 1 જાન્યુઆરી 2025થી ખેડૂતોને પણ મોટો ફાયદો થવાનો છે. વર્ષ 2025ના પહેલા દિવસથી જ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર 2 લાખ રૂપિયા સુધીની લોન મળશે. તાજેતરમાં આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ખેડૂતો માટે કોઈ પણ ગેરંટી વગરની લોનની લિમિટ જે વધારવાની જાહેરાત કરવામાં આવી છે, જેના કારણે હવે ખેડૂતોને 1.6 લાખ એટલે કે 1,60,000ને બદલે હવે મળશે 2 લાખ રૂપિયા સુધીની લોન અને એ પણ કોઈ પણ ગેરંટી વગરની લોન. મિત્રો, હવે વાત કરીએ ગેસ સિલિન્ડર ધારકો માટે તો ગેસ સિલિન્ડરની કિંમત જે મહિનાના પહેલા દિવસે બદલાય છે. છેલ્લા કેટલાક સમયથી ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં ભલે કોઈ ફેરફાર થયો ન હોય, પરંતુ કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતોમાં સતત ફેરફાર જોવા મળી રહ્યા છે. એવામાં આ વખતે પણ પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર જોવા મળી શકે છે. નિષ્ણાંતોના માનીએ તો આ વખતે ઘરેલું અને કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતોમાં થોડો ફેરફાર થઈ શકે છે અને આ સાથે જ એર ફ્યુલની જે કિંમતોમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. તો મિત્રો, આગામી પહેલી તારીખે જે ગેસ સિલિન્ડરની અંદર ફેરફાર થતો હોય છે, તો આગામી પહેલી તારીખે જે ફેરફાર જોવા મળી શકે છે અને ભાવમાં ઘટાડો થાય તેવી દરેકની આશા છે.